નમસ્કાર મિત્રો. ખાખીની આંખે શું પાટા બાંધેલા છે? કેમ દારૂના અડ્ડાઓ બતાતા નથી? કે મહિલાઓ મેદાને આવવું પડે છે? શું આજની તારીખે પણ પોલીસ કર્મચારીઓ દારૂના અડ્ડા જોઈ મોઢું ફેરવી લે છે? કે એ પ્રકારની પરિસ્થિતિ છે કે એમને મોઢું ફેરવી લેવું પડે? લોકો રજૂઆત કરવા આવે તો સાંભળવાની, બાકી બીજી તરફ દારૂના અડ્ડા પણ ધમધમતા રહેશે. વિસ્તારથી વાત કરું, gujarat police કાં તો મને અને તમને ઉલ્લુ બનાવે છે અથવા તો તેને કામ જ નથી કરવું. એક વાત એ છે કે લોકો પહોંચે અને લોકો કહે કે દારૂના અડ્ડા આ જગ્યાએ ચાલી રહ્યા છે, તમે બંધ કરો, તો એ પોલીસ શું કામની? શું પોલીસને એના વિસ્તારની માહિતી ન હોય કે ક્યાં દારૂના અડ્ડા ચાલે છે, કોણ ચલાવી રહ્યું છે, કોણ બુટલેગર છે અને કેટલા લોકો મૃત્યુ પામ્યા, એ પણ લોકો માહિતી આપશે. વાત એ છે કે કામ જ નથી કરવું. જ્યારે માહિતી આપી દેવામાં આવે, જ્યારે કહે કે અમે રેડ કરીશું, 2 દિવસ બાદ પરિણામ મળશે, પછી 2 દિવસ 5 દિવસ પછી ફરી એ અડ્ડા શરૂ થઈ જતા હોય છે. આ પ્રકારની પરિસ્થિતિ કેમ? શું ધારાસભ્યથી લઈ પોલીસ કર્મચારીઓ તમામ હપ્તાઓ ખાય છે અને એ તમામ હપ્તાઓ, એ તમામ પૈસાઓ લોકોના મોત પરથી આવે છે. લોકો મરી રહ્યા છે અને બીજી તરફ ઘર ભરાઈ રહ્યા છે. સત્ય હકીકત એ છે કે લોકોને પણ ખબર છે અને પોલીસ કર્મચારીઓ, નેતાઓને પણ ખબર છે કે બેફામ દારૂ વેચાય છે, લોકો મરી રહ્યા છે. આમ છતાં પણ અમુક લોકો રસ્તા પર આવે છે, અમુક આગેવાનો બોલે છે. પાટણ અને કોડીનારથી મહિલાઓએ સામે આવવું પડ્યું, પોલીસ સ્ટેશન સુધી જવું પડ્યું. આથી વધુ લાચારી શું હોઈ શકે? કાયદો છે, કાયદાનું શાસન છે, આમ છતાં પણ તમે તેનું પાલન નથી કરાવી શકતા. લોકોએ જાતે તમારા સુધી આવવું પડે અને તમને એડ્રેસ આપવા પડે કે આ જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે. કોડીનારના મિત્યાજથી ઘટના આવી અને પાટણથી પણ ઘટના આવી. કોડીનારના મિત્યાજની વાત કરી લઈએ કે ત્યાં મહિલાઓ પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી. પોલીસ કર્મચારીઓએ તેમની વાત સાંભળી, પરંતુ સરકારી શાળાની આજુબાજુ દારૂના અડ્ડાને ત્રણ ત્રણ દારૂના અડ્ડા ચાલે અને એક તરફ મહિલાઓ સુરક્ષિત છે. મહિલાની સુરક્ષાની વાત કરવામાં આવે, આપણી દીકરીઓ જે જગ્યાએ ભણવા જશે, જે સરકારી શાળામાં ભણવા જશે, તેની આજુબાજુ દારૂના અડ્ડા ધમધમતા હશે તો એ શું શીખશે અને શું એ એને સુરક્ષા પૂરી પાડશે? વધુ વાત કરું એ પહેલા સાંભળો કે શું રજૂઆત કરવામાં આવી, શું કહેવામાં આવ્યું.
છોકરીઓની સ્કૂલ છે, એની પાછળ દારૂના ત્રણ અડ્ડા હાલે. હવે દીકરીઓને મૂકવા જાવ્યું, લેવા જાવ્યું, અટાણ તો ઉનાળો છે એટલે અમે જઈ શકીએ. પછી અમે મજૂરી અમારા ધંધે પાણીએ જઈએ તો અમારી દીકરીને વમ કેટલીક રાખવી. દારૂ અમારા પલોટમાં ગામમાં અતિશય દારૂનો ત્રાસ. પછી 2 કિલોમીટર અમે આઘા રહી ગામથી. અમારે 7 વાગે છોકરીનું ટ્યુશન અમારે મૂકવા જાવ્યું, ગામમાં લેવા જાવ્યું તો દારૂ પી પીને એમાં અનેક અમારી આડા પડતા હોય. તો અમારે તો મોટી ઉંમર છે, અમારી બહુ નાની ઉંમર છે સાહેબ, તો એ બી કે ન અમારી દીકરીઓ અમારે ભણાવ્યું કે ન ભણાવ્યું? એટલે દારૂની તમને આ હાથે પગે લાગી, દારૂને તમે વહેલા મિત્યાજમાં એનો નિકાલ લો, નકર અમારે તમે બોલો માં, તમને.
મિત્યાનો દારૂ જ મુકાવો, નકર એને સોડોમાં જિંદગી ભરત.
એટલે અમે હાવ ત્રાસ પામી જશે. અમારે મજૂરી કરવી ને આવા અમારા દાખલા અમારે જોવા નથી. આ દીકરી ક્યાંક દારૂ પી પીને દાદી ઘેરે હતી, અમે બાજુ બાજુમાં રહી, છોકરીની બુદ્ધિ નથી. તે કીધું કે માં ઓલો લોટ માંગવા આવે ને એ દારૂ પીને મને કહેતો કે તારી મા છે ઘરમાં, તો હું ડેલામાં આવું. તો કે નોય, તો કે તમારી ઘેર. તો ધનતરાકડી સાહેબ બની હોય એટલે અમને 30 કરી. ધનતરાકડીમાં ચેવું ઊંચું હોય તો અમને 30 કરી. એટલી દીકરીને અમારે 7 વાગે ગામમાં લેવાય જવી પડે.
ધનતરાકડીમાં છું ને આપણા ગામમાં છું જ ને નાની દીકરીને.
શું ને શું નહીં, અમારા ગામમાં લેવાય જાવી, અમારે રાતે મૂકવાય આવી, ત્યાં સુધી અમારે ભણાવ્યું કે રહેવા દીધું નથી.
હા,
હવે તો મજૂરી હોય ને મજૂરી
જો ન ભણાવ્યું તો અમારી દીકરીનો કોઈ મોટી થાય તો હાથ ન થાય. એટલે અમારા ગામમાં ભલા થઈને તમે દારૂ બંધ કરાવો. દારૂ આજકાલ બે દીમાં સાહેબ તમને હું વંદન કરીને કહું, બંધ થવો જોઈએ, નકર નીચેના રોડ ઉપર વાહન અમે નહીં નીકળવા દેવા.
તમને 2 દીમાં રિઝલ્ટ મળી જાય, બરાબર છે?
હા હા, પાછા
આપણા ગામમાં કેટલાક જણા વેચે એ સાહેબને તમે કયો.
ના મળે તો પાછા આવજો.
હા, અમારા ગામમાં સાહેબ આવે છે.
અહીં તમે લિસ્ટ આપજો, જમા થશે તમારે.
લિસ્ટ અહીં જમાદાર સાહેબ આવે ને લખાવી ગયો આપણા ગામમાં કેટલા જણા વેચે.
હા, અમારે વેલી અમારા ગામમાં
ત્યાં કોણ કોણ છે બેનને પૂછી લેજો.
અમે તો રંડાઈ ગયું દારૂ અમારા તો.
અને હાલચીતમાં ચાલુ.
આપે સાંભળ્યું કે મહિલાઓએ શું કહ્યું? કે એમની આતરડી બળે છે એટલા માટે બોલે છે. કેટલી મહિલાઓ અત્યાર સુધીમાં પીડાઈ ચૂકી છે, કેટલી મહિલાઓ આ દારૂના કારણે રોજ માર ખાય છે એના પતિના હાથે, અને એક સમયે એનો પતિ પણ મૃત્યુ પામે, બાળકની અને પરિવારની જવાબદારી તેના પર આવી જાય. નાની ઉંમરે બાળક અનાથ થઈ જાય ત્યારબાદ એ શું કરે? બાપની છત્રછાયા હોય નહીં, આડા રવાડે ચડતો હોય છે. અને આની પાછળ બધું જોઈએ તો આ દેશી દારૂની, કેમિકલવાળા દારૂની બદી છે. આ જ પ્રકારની ઘટના પાટણથી સામે આવી. પાટણના સમી તાલુકાના વરાણાથી મહિલાઓ પોલીસ સ્ટેશન સુધી પહોંચી અને તેમણે કહ્યું કે અહીં તો મંદિર છે, આમ છતાં પણ બેફામ દારૂ વેચાય છે, આવું કેમ? અને મહિલાઓ બોલે છે છતાં પણ કાર્યવાહી નહીં. શું વાત કરવામાં આવી સાંભળો.
તાલુકામાં વરાણા ગામ, વરાણા ગામમાં અડયા ચાલુ હે. 2 દિનની મુદત આવશે, પછી તમે નહીં કરો તો અમે જનતા ભીડ પાડશે, નકર દારૂ બંધ કરાવો. નહીં કરાવો, નહીં કરાવો તો આ મેળામાં અમે આખી રેલી કાઢશે બૈરાની, અને ગમે આમાં ગામના આવશે તોય અમે પકડીને મારશે અને ગાંધીનગર ભેગા કરશે.
અમે રાત દાડો 15 દાડાનો માનો મેળો હે.
મેળો કરી અને તમારો રચાઈ વચ્ચે પડ્યા હોય નકરા દારૂડિયા જ છે, બીજું કોઈ પણ નહીં.
અમે રાત દાડો બૈરા ચા થઈને હેડા નવરા દારૂડિયા જ છે.
અત્યારે અમે હાલ જાય તો દર્શન માટે આવે તો વચ્ચે દારૂડિયા ઉભા હોય, તો બેન દીકરી અમારી ક્યાં હેડે? તો તમે વરાણામ કેમ નહીં કરતા? બધે તાલુકામાં બધે કરો, પણ વરાણા માને તમે કેમ લાવતા નહીં? વરાણા માને તમને ફોન કર દે કે વરાણાની બાયું નીકળી હે, તો તમે આઈને ફોન કરી દો હો કે આવે હરી રેલી કાઢે રહો તો તમે હંતાડી દેજો, ફોનમાં કહી દેશો.
બેન દીકરી મીરા ફરી
એટલે અમારે આ સાલ છે નહીં, તમે જાતે કરશો.
અમે તમે ફાડો, તમે તમે હપ્તા ખો છો, તમે હપ્તા ખો છો.
તમે ગાંધીનગર જાશો, ગાંધીનગર જાશો, જાશો, જાશો. તમે કહેતા કેમ નહીં કે દારૂ બંધ કરો? એમ કેમ નહીં કહેતા? દારૂ બંધ કરો, દારૂ બંધ કરો.
આપે સાંભળ્યું કે મહિલાઓએ શું કહ્યું? પહેલી વાત તો એ કે આ મહિલાઓએ ત્યાં સુધી ન પહોંચવું પડે તે પ્રકારનું શાસન હોવું જોઈએ. આટલા વર્ષોથી આ 2025 પૂરું થવા આવ્યું, 2026 બેસશે, આમ છતાં પણ આપણે હજુ આજ દેશી દારૂ પર વાત કરવાની, આમ છતાં પણ આપણે હજુ બસ એની બદી પર જ વાત કરવાની. બીજા પડકારો આપણા ગુજરાત માટે, આપણા દેશ માટે ઘણા છે, આમ છતાં પણ આપણે આજની તારીખે પણ જૂની બદી દૂર નથી કરી શક્યા. ધારાસભ્યો બદલાય છે, પરંતુ એ ગામમાં દેશી દારૂ વેચાવાનું બંધ નથી થતું. સમજાતું નથી આ પ્રકારની પરિસ્થિતિ ક્યારે દૂર થશે. એક તાલુકો તો જડબે સલાક દારૂબંધી હોય તેવો કરીને બતાવો. જીજ્ઞેશ મેવાણી જેવા આગેવાનો જ્યારે જ્યારે બોલે છે, જ્યારે રસ્તા પર આવે છે, જ્યારે વિરોધ કરે છે, ત્યારે કહેવામાં આવે છે કે આની વાત અમુક દિવસ સુધી ચાલશે. જીજ્ઞેશ મેવાણી બોલશે તો વધી વધીના ક્રિસમસના સમયમાં 1200 રૂપિયાવાળી બોટલ હશે 1500 રૂપિયા થઈ જશે, બાકી મોટો ફરક નહીં પડે. હજુ થોડા દિવસ પહેલા સાણંદ પાસે દારૂની ટ્રક પલટી ખાઈ ગઈ, ખબર પડી કે આ દારૂ છે. પછી તો ખબર પડી આવી તો કેટલી ટ્રક બોર્ડર ક્રોસ કરીને ગુજરાતના મધ્ય ભાગ સુધી પહોંચી જતી હશે. વચ્ચે તમામ વિભાગો શું કરે છે, આ સવાલ છે. તમે દારૂની મુહિમ લઈને ચાલી રહ્યા છો, દારૂ બંધ કરાવવાની વાત કરો છો, પરંતુ પહેલા કોઈ એક તાલુકાની તો વાત કરો, કોઈ એક ગામડાની તો વાત કરો, અને પહેલા જ્યાં દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી છે, કેમિકલવાળો દારૂ વેચે છે, એને તો બંધ કરીને બતાવો. વાત તો હવે ડ્રગ્સ સુધી પહોંચી ગઈ છે. ખેર, યુવા પેઢી પણ આના રવાડે ચડી રહી છે અને આ અંતે નુકસાન આપણા ગુજરાતને થઈ રહ્યું છે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો. આપ શું વિચારો છો, આપનું શું કહેવું છે, શા માટે બંધ નથી થતું? પોલીસ કર્મચારીઓ બદલાઈ જાય, નેતાઓ બદલાઈ જાય, પણ એ દારૂના અડ્ડા ધમધમતા હોય છે, બસ બુટલેગર બદલાયા રાખે, એ જ પ્રમાણમાં દારૂ વેચાતો રહેતો હોય છે. લોકો મરે છે, કોને ફરક પડે છે? આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં લખજો.
આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો, એ તમામ જવાબદાર લોકો સુધી પહોંચાડજો કે જેમના પેટનું પાણી નથી હલતું, જેમની સામે તમે ગમે એટલું બોલો એ એટલા જાડી ચામડીના થઈ ચૂક્યા છે કે એમને ફરક નથી પડતો. એમને ફક્ત બસ એમના હપ્તા બતાય છે. આ કડવી વાસ્તવિકતા છે. ધન્યવાદ.